જો આપણે હે ને સગારિયા મોગલ ધામ માતાજીનો પ્રોગ્રામ છે, ત્યાં મોગલમાનું મંદિર છે, ત્યાં પહોંચી ગયા છે ને આપણે જો મોટા મોટા સેલિબ્રિટી મળી ગયા છે. રાધુબેન, જય શ્રી કૃષ્ણ રાધુબેન.
જય શ્રી કૃષ્ણ.
મોગલમાનું જો.
સગારિયા ગામે પધારેલા તમામ ભાઈઓ બહેનો, વડીલો, માતાઓ, બાળકો, બાર ગામથી પધારેલા ભાઈઓ બહેનો, બધાને દેશી ભાખરીના વેદાના જય મુરલીધર. બોલીએ શ્રી રામદેવજી મહારાજ કી, મોગલ માત કી, હિંગળાજ માત કી. રામદેવ પીરના કુળદેવી છે. હા, આ મોગલ ધામની અંદર હું તો બે ત્રણ વર્ષથી આવું, બહુ મજા આવે. આ ધરતીમાં કંઈક પણ તાકાત છે ખરેખર. અહીંયા આવીએ એટલે આનંદ આવે. હું હીરા ગામતો ને સુરત, પછી ત્યાંથી અમારે ઘેરે આવતો ને ત્યાં આવો આનંદ આવતો, એવો આનંદ અહીંયા આવવામાં આવે ઘેરે, કારણ કે મજા. પણ અમારી જેવી તેવી દેશી પાકડી છે, નાની એવી હાલે છે, અમારા ખીમભાઈની દયા છે. હું છે ને વેલ્ડિંગ કરતો હતો તો ફોન આવ્યો ખીમભાઈનો કે અમે નાના હતા, તમને સંભાળ્યા હતા કે નાના હતા અને ભેળા રમતા અને ગીતને અમે બનાવીએ, આ એક કોમેડી ચેનલ બનાવી. પછી અમે બધા મીટિંગ કરી, નામ દીધા, વેજો જીવો લખો લખો છે. અમારી પૂરી ટીમ અહીંયા છે, અમારી શિવલીબાઈ નથી ખતમ કરવા ગઈ, કારણ કે એના છે ને હાલતા પરબ હોય, હાલતા રેહાતી હોય. એટલે અમારા બધા વિદ્યા છે ને સમજવા જેવાય હોય. એક વાર દારૂ પીવાનો એક વિડીયો અમે બનાવ્યો, મને એક્ટિંગ ના આવડે. પછી અમે ફિલ્મ જોવા પડ્યા, હિન્દી ફિલ્મ. પછી એમાં જોઈ જોઈને મેં બધું એક્ટિંગ માન માન કર્યું. પછી આજે બીડીઓ નામ પીતા હોય ને નયનભાઈ, એમાં એક શર્ટ માર લઈને તો અડધી વહી જાય. પછી ખીમભાઈ કહે કે બીજી હરગાવી, પણ બીજીનો સીન થોડોક લેવો તો, કારણ કે દેહી બાબા છે ને લખો. તો એ રામભાઈ છે ને નવા હવા આવ્યા, બિચારાઓને એક્ટિંગ કરતા ના આવે. ખીમભાઈ મને કીધું કે વેદા તારે ઘણ મારવાનો રામભાઈ માથો, અને રામભાઈને કીધું કે તારે એમ કરવાનું, ઓયમાં કરી પડી જવાનું સીધું પા ઘણ ડુપ્લિકેટ હોય, ઓલો ના હોય, કોરો કોરો હોય પચીસ ગીરાનો. પછી ભાઈ ગણ બી લઈ અને રામભાઈને માં ખાવાની દીધી. તો રામભાઈ હું એક્ટિંગ ના આવડે બિચારી, એ કે ઓયમાં એમ થોડું આવડે. હા, વળી કટ મારી, વળી પાછા રામભાઈ જરીક ગરમ થાય જાય, ઓયમાં કરીને પડી જાજે. એમાં શું હોય બીજું, ઓયમાં અબાવથી બોલ દે છે. ગણ માર્યો તો ઓ એટલે અમારા રામભાઈ અમારે રમકડું છે. અમે બધાય ભાઈઓની જેમ કામ કરીએ આજ પાંચ વર્ષ થયા, એટલે બધું નામે છે. પણ મોગલમાનું આ સાનિધ્ય અને અહીં આવીને ખૂબ મને મજા આવે ને હપ્તે હપ્તે વાળા ડાયલોગ તો જઈને હું બોલતો હોઉં, પણ હવે અહીં કાનમાં કહી જાય છોકરા, એ એક ડાયલોગ તો બોલજો. એ ડાયલોગ ખરેખર જીવાનો છે. જીવે કોક પાસેથી સાંભળ્યું હોય કે પછી પહેલી બનાવ્યો હોય, એ મને આજથી સુધી કહેતા જ નથી કે લખે બનાવ્યો તો જીવે જ બનાવ્યો. જીવો લખાનું નામ છે, લખો જીવન નામ. અહીંયા અહીંયા સલાહ બે અહીંયા આજ ઠોકો જ કરવી. અહીંયા મોગલમાન મંદિર છે, ખોટું બોલ્યો તમને મોગલમાના હમ દેવા. અહીંયા આવો બે, આ દોઠી આજ પકડવા. પાંચ વર્ષ થયા અમને કે આના કહું કે લખે લખ્યો તો લખાણ કહું કે જીવે લખ્યો તો, એટલે તમે કહે આઈ આજ હાચો માયલો
ઘરના ડખામાં મને આયા ના.
એક વાર લખાવેલો આમ કે બસ આવી જ રીતે અમે શૂટિંગમાં ભેગા હોય અને આનંદ કરતા હોય. અમે છે ને એ વિડીયો મહાણમાં બનાવ્યો હતો, તરવણી તરવણી મહાણમાં બનાવ્યો હતો નાનભાઈ. અને આને ઓશિતાનું ઓહાણ આવી ગયું કે ગભા પાસેથી અમે લાખ રૂપિયા ઉછીના લીધા હોય ને, એ ગભાનો એ કે તો શું કીધું હતી જીવો કે એ લાખ રૂપિયા છે ને, એમાં કહી દીધું કે હપ્તે હપ્તે ભૂલી જાય. તમે કીધું ગભે શું કીધું? ગભે કીધું કે આવડી મોટી રકમ થોડી હપ્તે હપ્તે ભૂલાય. તો જીવાન કહું તો પછી તે શું કીધું? તો કે મેં એમ કીધું દસ દસ હજારના હપ્તા કરીને ભૂલી જાય. પછી મેં જરીક ચૂન માર્યો એમાં, નકર પછી હું રહી જાય. પછી મેં કીધું કે તો દસ દસ હજાર હપ્તાથી ના જો તારું મન માને તો પાંચ પાંચ હજાર કરીને કપાત મારે. આ ડાયલોગમાં ઘણું સમજવાનું છે. એ વ્યાજી પછી લઈને પછી માલા ફૂલી કરવી ને આ તેલ કંઈક પછી હાવ ફેલાઈ જાય ને, એના માથે આખો ડાયલોગ છે, સમજવા જેવો ડાયલોગ છે. અને હમણાં જે આ મને તો ખીચ ચડે ઓલો બનાવ બન્યો, આપણે કેવું ગામ, આ પહેલગામની અંદર જે આપણા પછી હિતાવી જણાવને મારી નાખ્યા, બિચારી બાઈ રડતી હતી, એના નજર સામું ઘરવાળાને ગોળીથી ઉડાડી દીધો. એ આતંકવાદીની જાતની મારે જોરી. અને એને હું તા કહું પ્લાસ્ટિકના જીવડા પડે ને એના ત્યાં છોકરા જન્મે, એના હાથ પગ વગરના જન્મે. અને આ હું તો કહું કે એને પકડીને છે ને એ કોઈને ના દેજો, એના પાસે હથિયાર જટી લેજો અને મને જીવાને હુપી દેજો. એના ઉડતાલીસ કલાકમાં એ એ બધી લોહી ના શોધી લઈ તો અમારું નામ ભેજ્યો છે. મને એના માથે ખીચ.
પણ એ હવે એ જ્ઞાના હોય મારો રામ જાણે, તો હું તો એને છે ને હવામાં ઘા કરે મારો. અમારા શિવલીબાઈ છે ને આજ નથી, ને અમારે શિવલીબાઈ હોય ને એટલે મને મરી ગયો સિવાય બોલાવે નહીં કોઈ. અને હા, મને એક લખાની બે કડી મોગલમાની એક ગાય, હું અમે છે ને શૂટિંગ બંધ હોય ને બપોર વસારે તો થોડીક વાર બેઠા હોય બેઠા હોય ને એટલે લખાને હું ધરાર કરું, મોગલમાની બે કડી ખાલી ગા, મ્યુઝિક વગરની ઓલી ગાય એ બે કડી મને સંભળાવી જાય લાઈવ.
હાલ બોલો મોગલ માતની જય. હાલ. અચંદ્ર ખીલ્યો છે સોળે કડાએ, આ સૂરજને શરમાવે રે. ચંદ્ર ખીલ્યો છે સોળે કડાએ, આ સૂરજને શરમાવે રે. અરે ત્યાં તો મારી ઓખાવાળી, આ ત્યાં તો મારી હગારિયા વાળી મોગલ રમવાયા રે. જુઓ જુઓ ચા ચરના ચોકે આ મોગલ રમવાયા રે. ચંદ્ર ખીલ્યો છે સોળે કડા.
હા, મેં એક દુઓ ગાયો, લખાએ ગાયો, વેજાભાઈ રહી ગયા એમ હાલે ભાઈ. હે, એને એકાદું કીર્તન એને આવડે છે, ઓલું કયું મને તો યાદ ના આવે. આ જીવનજી વાળું જો એક જવા દે, પછી આપણે પાછા નારાયણભાઈ રજૂ કરીએ. હે, અરે તાલમાંથી વકડી વાત થઈ, એમને મજા આવે.
જીવાને એમ કે આ કઈ આવડતું નહીં. કાકા અમારો છે ને મારો રાગ વખણાય જીવા, શેઠ મુંબઈથી ફોન આવે, પૂછ કેમ પાઈને વાંથી ફોન આવે બુશનો અમેરિકાથી. એના બુશનો ન્યા ગગો આવ્યો ને તો એ મને ફોન કર્યો હતો. હા, પેડા ખાવા ગયા હતા અમે, અને ન્યાય બી બે દુવા લલકાયા હતા. એટલે તું એમ થાય કે આના કઈ આવડશે નહીં, એમ લાગે ને તને જવા દે એટલે હું તને ખબર નીરજ વગર.
અમારે લખો છે ને ઘણા મને એવું કહે ને ભાઈ, એ કે તમે ઠીક જીવો બરાબર છે, શિવલી બરાબર છે, પણ આ લખો અપારી એને બિચારાને તમે હેરાન શું કરવા કરો? પેલા આમ કરતો હોય ને એ અમુકને રિયલ લાગે. એક વડીલ ડોહીમાં હતા અમારે ત્યાં બાજુના ગામમાં, હું ગયો ને, હું હા એને ખબર નથી કે આ વેજો છે, હું પાટલું બુસ્કોટ પહેર્યું. છોકરાએ કીધું એ કે માં, એ કે આ વેજો ભાઈ છે. વેજો છો? હું કહા હા. કે આ લુગડા કાં પહેરે? કે પાટલો બુસ્કોટ હું તો આંગળી પહેરી હોય. હું કહું આજે જ પહેર્યા હોય. મને બિચારા ગઈતા માણસ. મેં કીધું આજે જ પહેર્યા, કાંઈ હું કહું આંગળી સહીનો જ પહેરું. તો કે ઠીક, મારી એક વાત માની? હું કહું હું? તો કે તું છે ને શિબલીને ઘરમાં ન બેહાડજે, વાયડીના પેટની સહી, તારું હક પણ કે હું કરાવી દઉં, મારી જવાબદારી. છોકરાને કે છોકરા ખુરશી લાવો, રાય નાખે. હું હું આકરે જે માણસને આકરે વધારે હોય ને વાયડું વધારે હોય ને એ નીતિનું બહુ હાસું હોય, વ્યવહારિક માણસ બહુ હોય. જો એનો ભાવ હતો, ખુરશી લાવી આવ, એનો ભાવ હતો. અને આ અમારા લખાણ કહે કે અપારી અપારી લાગે કયો છે જોઈએ. અને લેખક છે, હા કેટલાય ગીતની લખ્યા. હું તું કહેતો હતો, હું પાછું ભૂલી બહુ જાઉં, ઠીક કડી ગાવાનું કહેતો હતો, હું કહું ભૂલાવી દઉં મારા દીકરાને, આગળ તો છે ને હવે વાહ પડી ગયા. હો હો જીવણાજી નહીં રે જવા દઉં યાદ વનમાં, રાત લડી રાખું રે. હા હો હો જીવણાજી નહીં રે જવા દઉં યાદ વનમાં, રાત લડી રાખું રે. હવે આગે પેરવા પાંચ પટોળા મારતી રાતે રે મની ઝૂડી રે.
ફેરવા પટોરા વીરાતે રે મની જોડી રે.
ઓ કે પેરવા પટોળ માથે ચીરા રે મની
હે પેરવા હો પેરવા પેરવા માથે પટોરા ચીરા હે મની ચૂડી રે, હે હાથે હે મની ચૂડી રે.
હે થાય એ મારી જાત અદમામાં તું જોગણી. અરે રે મારી સરગત ફરિયા અરે રે આ સોરઠ ઠંડી છોહામણી અનવર ઉઠો ગઢ ગિરનાર, હે જેમાં હાવજ ના હેડર પીવે. અરે રે ઈ તો જમણાય મરનાર.
દ્વારકા જઈ તારો દી ભર્યો, હનવલ ખબરું ખબરું ઈનો લીધી કાન. હે વાલા રે, હે પડાના મેળલા રે, હરે રે તું કેમ રે ભૂલી ગયો ઈ ભગવાન?
કાઢ્યા જોને હવું કી એ મારી મોગલ નો છે બધો પ્રતાપ.
આય મધુર ગીત હે હે એવા નાન રે ભણાના નેણવાજ રે, હરે રે તું કેમ રે ભૂલી ગયો ઈ ભગવાન? હા, એવા નાના હતા ને ભેગા રમતા, ભેગા રમતા.
એવા નાના હતા ને ભેગા રમતા, ભેગા રમતા.
એવા નાના હતા ને ભેગા રમતા, ભેગા રમતા.
હે એવા નાના હતા ને ભેગા રમતા, ભેગા રમતા.
હવે વાલો, હવે વાલો ગુરુજન મોહમાં પધારો ભવાની, ઓ ભવાની. હે હવે ભાઈઓ તું આવું રે મારા વાલાને મથુરા મારવાનો, મથુરા મારવાનો. અરે રે લખી દઉં આ વિદ્યા કાગળિયો રે પ્રેમનો લખાવો, કાગળિયો રે, કાગળિયો રે પ્રેમનો.
કોઈ ગોકુળ મથુરા, કોઈ ગોકુળ મથુરા એ જાવ રે લખવો, એ લખવો, એ લખી દઉં કાગળિયો રે પ્રેમનો, લખવો કાગળિયો રે પ્રેમનો.
અખડી કામણ, અખડી કામણ, અખડી કામણ.